જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે લીલી ડુંગળીનું શાક બનાવવાનું છે. તેના માટે ડુંગળી સુધારી લીધી છે, આદુ મરચાંની પેસ્ટ પણ તૈયાર કરી લીધી છે, વઘાર માટે મીઠો લીમડો પડી રાખ્યો છે અને અહીં આપણે રાઈ, જીરું, મરી, મેથી અને હિંગ પણ લઈ લીધી છે. અને જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી પણ બનાવી લીધી છે ગરમ ગરમ. અને હવે આપણે બનાવીશું શાક. તો તપેલી મૂકી દીધી છે તે ગેસ ઉપર તપવા માટે. અને હવે આપણે નાખીશું જરૂર પ્રમાણે તેલ. તેલ તપી જાય એટલે આપણે નાખીશું રાઈ ને જીરું ને મરી. તો આપણે રાઈ, જીરું, મરી નાખી દેશું અંદર અને ઢાંકી દેશું તેને બરાબર. તો જો રાઈ ને જીરું કકડી ગયા છે, હવે આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો અને આ ડુંગળી સુધારેલી નાખી દેશું. અને હવે આપણે તેને હલાવી લેશું. તેને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. સાઈડમાં ચોટી છે તેને આપણે ચમચાથી આમ નીચે ઉતારી લઈશું અને આવી રીતે આપણે હલાવતા રહેવું પડશે, નહીં તો ડુંગળી દાજી જશે તો ટેસ્ટ પણ બગડી જશે શાકનો. એટલે આપણે આવી રીતના થોડી થોડી વારે હલાવતા રહેશું અને મીડિયમ ટુ ફ્લેમ ઉપર આપણે તેને ગેસ રાખી અને થોડી વાર માટે આપણે તેને ઢાંકી દેશું. તો જો ફ્રેન્ડ્સ, ડુંગળી થોડી થોડી ચડી ગઈ છે, હજી પણ વાર લાગશે, હજી ચડાવવી પડશે ડુંગળીને બરાબર, તો નહીંતર કાચી રહી જશે તો ટેસ્ટ સારો નહીં આવે. તેથી કરી ડુંગળીને પકાવવી જરૂરી છે.
ફરી એને આપણે ઢાંકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ડુંગળી ચડી ગઈ છે, આ જો. અને હવે આપણે તેમાં મસાલો એડ કરી દઈશું. ધાણા જીરું અને હળદર પાણીવાળા કરીને નાખ્યા છે, જેથી કરી અને મસાલો સરસ મિક્સ થઈ જાય શાકમાં. કારણ કે આ શાકમાં પાણી તો નાખી ન શકાય, એટલે મસાલો પાણીવાળો બનાવી દીધો છે, જેથી કરીને સરસ રીતે મિક્સ થઈ જાય. થોડી વાર આપણે હલાવતા રહીશું. શાકમાંથી તેલ છૂટું પડવા માંડે ત્યારે શાક બનીને તૈયાર થઈ જશે. તો જો હજી તેલ છૂટું પડ્યું નથી, તો આપણે થોડી વાર માટે એને હલાવતા રહેવું પડશે, ત્યારે મસાલા પણ પાકી જાય બરાબર સારી રીતે. તરિયામાં ચોંટી ન જાય તેને ખાસ ધ્યાન રાખજો. તો જો ફ્રેન્ડ્સ, શાકમાં તેલ છૂટું પડી ગયું છે. જો, એનો અર્થ એ થયો કે હવે આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ કરશું બંધ. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.